કેરળમાં ફરી એકવાર મગજ ખાનાર અમીબાના કેસ નોંધાઈ રહ્યા છે. આ વર્ષે કેરળમાં અંદાજે ઓગણસિત્તેર કેસ નોંધાયા છે, જેમાંથી અઢાર લોકોના મોત થયા છે. મગજ ખાનાર અમીબા જેટલો ડરામણો લાગે છે તે વાસ્તવિકતામાં પણ એટલો જ ખતરનાક છે. આ એક ખતરનાક ચેપ છે જે મોટાભાગના કિસ્સાઓમાં જીવલેણ સાબિત થાય છે. આ બીમારી કેટલી ખતરનાક છે તેનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય કે તેનાથી સંક્રમિત વ્યક્તિનું મૃત્યુ બેથી ત્રણ અઠવાડિયામાં થઈ શકે છે. ગંભીર રીતે સંક્રમિત દર્દીનો જીવ તો ચાર દિવસમાં પણ જઈ શકે છે. કેરળમાં સામાન્ય રીતે આ ચેપ જૂન જુલાઈમાં જોવા મળતો હતો, પરંતુ આ વખતે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં ચેપ અને મૃત્યુ નોંધાઈ રહ્યા છે. ડોક્ટરો જણાવે છે કે સમયસર તપાસથી આ બીમારીથી બચી શકાય છે. સીએસએફ ટેસ્ટથી આ બીમારીનું નિદાન થાય છે. જો તપાસમાં અમીબા વિશે ખબર પડી જાય તો સમયસર તેની સારવાર કરી શકાય છે. કેરળમાં એવા ઘણા કિસ્સા છે જ્યાં દર્દીની ઝડપી તપાસ કરી ઉપચાર કરવામાં આવ્યો, જેના કારણે મૃત્યુદર ઘણો ઓછો થયો છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે મગજ ખાનાર અમીબા ચેપ કેવી રીતે થાય છે, તેના લક્ષણો અને તેનાથી બચવા માટે કઈ કઈ સાવચેતીઓ જરૂરી છે. આ અમીબા નાક દ્વારા શરીરમાં પ્રવેશી શકે છે, ખાસ કરીને જ્યારે કોઈ વ્યક્તિ દૂષિત પાણીમાં તરે અથવા ડૂબકી લગાવે. નાકમાંથી તે મગજ સુધી પહોંચે છે અને ત્યાં ગંભીર ચેપ અને સોજો પેદા કરે છે. આ સ્થિતિને પ્રાથમિક એમેબિક મેનિન્ગોએન્સેફેલાઇટિસ કહેવામાં આવે છે, જે મગજના કોષોનો નાશ કરે છે. આ ચેપ નેગ્લેરિયા ફાઉલેરી નામના અમીબાથી થાય છે, જે મગજમાં ગંભીર સોજો અને નુકસાન પહોંચાડે છે. આ ચેપના લક્ષણો સામાન્ય રીતે પાણીના સંપર્કમાં આવ્યાના એકથી નવ દિવસ પછી શરૂ થાય છે. શરૂઆતના લક્ષણો સામાન્ય વાયરલ તાવ અથવા મેનિન્જાઇટિસ જેવા જ હોય છે, જેના કારણે તેને ઓળખવું મુશ્કેલ બને છે, પરંતુ લક્ષણો ઝડપથી આગળ વધે છે. શરૂઆતના પાંચ દિવસના લક્ષણોમાં તીવ્ર માથાનો દુખાવો, તાવ, ઉબકા અને ઉલટી, અક્કડ ગરદન, થાક અને નબળાઈ લાગવીનો સમાવેશ થાય છે. પાંચ દિવસ પછીના ગંભીર લક્ષણોમાં એટેક, મૂંઝવણની સ્થિતિ, ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી, સંતુલન ગુમાવવું અથવા કોમામાં સરી પડવું. ચિંતાજનક બાબત એ છે કે આ ચેપ ખૂબ જ ઝડપથી વિકસે છે અને સામાન્ય રીતે લક્ષણો શરૂ થયાના એકથી અઢાર દિવસમાં મૃત્યુ થાય છે. કોઈ વાર માત્ર પાંચ જ દિવસમાં મૃત્યુ પણ થઈ શકે છે. તેથી જો કોઈને ખૂબ તાવ અને માથાનો દુખાવો હોય અને તે તાજેતરમાં ગરમ મીઠા પાણીમાં તરતો હોય તો તાત્કાલિક ડોક્ટરને જાણ કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ચેપનો ઉપચાર કરવો ખૂબ જ મુશ્કેલ છે, તેથી સાવધાની એ શ્રેષ્ઠ અને એકમાત્ર ઉપાય છે. બને ત્યાં સુધી નદી, તળાવ કે ભરેલા પાણીમાં નહાવા જવું નહીં અને જો નહાવા જઈએ તો નાક બંધ રાખીને તરવું. ગરમ મીઠા પાણીના તળાવ અથવા નદીઓમાં તરતી વખતે નોઝ ક્લિપનો ઉપયોગ કરવો. આનાથી પાણી તમારા નાકમાં પ્રવેશતું અટકશે. ઘરે નાક ધોવા માટે ફક્ત ઉકાળેલું, ફિલ્ટર કરેલું અથવા જંતુરહિત પાણી વાપરો. નળનું પાણી સીધું નાકમાં નાખશો નહીં. ઘરની પાણીની ટાંકી અને સ્વિમિંગ પુલને નિયમિત રીતે સાફ રાખવો અને વરસાદી પાણીને બને ત્યાં સુધી એક જગ્યાએ ભેગું થવા દેવું નહીં. જો અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.